અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળના ઉપસાગરમાંથી ભેજ વરસાદ લાવશે. ત્રણ ઓગસ્ટથી મોટા ફોરાનો વરસાદ પડશે. છ થી દસ ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તેમજ તાપી નદીના જળસ્તર વધવાની શક્યતાઓ છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આ વચ્ચે અઢારથી વીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં વરસાદ આવશે. તેમજ ત્રેવીસ ઓગસ્ટથી પર્વતાકાર વરસાદ પડશે. ગણેશ ચતુર્થીના તહેવાર દરમિયાન વરસાદી માહોલ રહેશે. રાજ્યમાં સત્યાવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન વરસાદ પડશે. ત્રણ સપ્ટેમ્બરથી ચૌદ સપ્ટેમ્બર દરમિયાન વિવિધ વિસ્તારમાં વરસાદ પડશે. હવામાન વિભાગે કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં એકસાથે ચાર સિસ્ટમ સક્રિય થતા ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના અનેક જિલ્લામાં ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી ગુજરાતના વરસાદમાં અપડાઉન લાવે તેવી છે. તેમણે કહ્યું કે ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ધીરે ધીરે ઘટશે. ઓગણત્રીસ જુલાઈ સુધી વરસાદ યથાવત રહેશે. બંગાળના ઉપસાગરમાંથી આવેલો ભેજ ગુજરાતમાં ફરી વરસાદ લાવશે. ત્રણ ઓગસ્ટથી મોટા ફોરાનો વરસાદ પડશે તો છ થી દસ ઓગસ્ટ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. આ કારણે તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી ગુજરાતના વરસાદમાં અપડાઉન લાવે તેવી છે. તેમણે કહ્યું કે ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ધીરે ધીરે ઘટશે. ઓગણત્રીસ જુલાઈ સુધી વરસાદ યથાવત રહેશે. બંગાળના ઉપસાગરમાંથી આવેલો ભેજ ગુજરાતમાં ફરી વરસાદ લાવશે. ત્રણ ઓગસ્ટથી મોટા ફોરાનો વરસાદ પડશે તો છ થી દસ ઓગસ્ટ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. આ કારણે તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા છે. તેમણે કહ્યું કે વરસાદી સિસ્ટમ ઉત્તર ભારત તરફ જશે. અઢારથી વીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદનો ફરી મોટો રાઉન્ડ આવશે. ત્રેવીસ ઓગસ્ટથી પર્વતાકાર વરસાદ પડશે. જ્યાં ચડે ત્યાં વરસાદ પડે તેવી સ્થિતિ સર્જાશે. ગણેશ ચતુર્થીના તહેવાર દરમિયાન પણ વરસાદી માહોલ રહેશે. ફરી સત્યાવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન સારો વરસાદ રહેશે. ત્રણ સપ્ટેમ્બરથી ચૌદ સપ્ટેમ્બર દરમિયાન વિવિધ વિસ્તારમાં વરસાદ પડશે. અંબાલાલ પટેલે જન્માષ્ટમી દરમિયાન સામાન્ય વરસાદની આગાહી કરી છે.
તેમણે કહ્યું કે સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી દરમિયાન લોકો મેળાની મજા માણી શકશે. જન્માષ્ટમી દરમિયાન વરસાદી ઝાપટા પડી શકે છે. ઓગસ્ટના અંતમાં ગણેશ ચતુર્થી દરમિયાન વરસાદ રહેશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે. તેમણે જણાવ્યું કે અત્યારે વરસાદી સિસ્ટમ દક્ષિણ અને પૂર્વ રાજસ્થાન પર સક્રિય છે. તેનું શિયર ઝોન ગુજરાત પરથી પસાર થઈ રહ્યો છે, જેના લીધે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ઓગણત્રીસ અને ત્રીસ તારીખ સુધી તીવ્રતા સાથે વરસાદ પડશે. પાંચથી સાત ઇંચ સુધીના વરસાદ નોંધાઈ શકે છે.